નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજના આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 6નો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 3 પદાર્થોનો અલગીકરણ, જે પ્રકરણના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબો નિહાળીશું. આપણે તમામ પ્રશ્નોને લખતા શીખીશું. તો ચાલો, જો વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. કે બાળકો, ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, શા માટે આપણે મિશ્રણના વિવિધ ઘટકોને અલગ કરીએ છીએ? બે ઉદાહરણ આપો. જવાબ 1, મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા. ઉદાહરણ તરીકે ઘઉંમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા. બીજું, મિશ્રણમાં રહેલા બે કે વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા. ઉદાહરણ તરીકે દહીંને વલોવીને તેમાંથી ઉપયોગી ઘટકો માખણ અને છાશ અલગ કરવા. ત્રીજું, પદાર્થને શુદ્ધ સ્વરૂપમાં મેળવવા. ઉદાહરણ તરીકે રાઈ, તલ, મગ જેવા ખાદ્ય પદાર્થોને પાણી વડે ધોઈ તે પાણીને દૂર કરી જરૂરી પદાર્થોને શુદ્ધ કરવા. ચોથું, મિશ્રણમાં રહેલા ઘટકોનું પ્રમાણ જાણવા. ઉદાહરણ તરીકે પદાર્થમાં બીજા પદાર્થોની ભેળસેળ થઈ હોય ત્યારે તેના મૂળ ઘટક સિવાયના ઘટકને અલગ કરી ભેળસેળ કેટલા પ્રમાણમાં થઈ છે તે જાણી શકાય છે. ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર બીજો, ઉપણવું એટલે શું? તેનો ઉપયોગ ક્યારે થાય છે? તો જવાબમાં લખીશું, ઉપણવું તો કે જે અનાજ કે કઠોળના દાણા સાથે વજનમાં ઘણા હલકા એવા ફોતરા કે અન્ય કચરો મિશ્રણ થયેલ હોય છે. અનાજના આ દાણામાંથી આવા બિનજરૂરી પદાર્થો દૂર કરવા વપરાતી પદ્ધતિને ઉપણવું કહે છે. ઉપયોગ: ખેડૂત આ પદ્ધતિ વડે ઘઉં, બાજરી કે કઠોળમાંથી પવનની મદદથી ફોતરા, ધૂળ કે અન્ય કચરો દૂર કરે છે. ઘન પદાર્થોના મિશ્રણમાં જરૂરી એક ઘટક ભારે હોય અને બાકીના બિનજરૂરી ઘટકો પવનથી ઉડી જાય તેવા હલકા હોય ત્યારે આ પદ્ધતિ વડે જરૂરી ઘટક અલગ કરી શકાય છે. ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, રસોઈ કરતા પહેલાં કઠોળમાંથી ફોતરા તથા રજકણોને તમે કઈ રીતે દૂર કરશો? તો કે જવાબમાં લખીશું, રસોઈ કરતા પહેલાં કઠોળને પાણી વડે ધોવામાં આવે છે. ફોતરા અને ધૂળના કણો હલકા હોવાથી પાણી પર તરે છે. હવે પાણી દૂર કરવાથી તેની સાથે ફોતરા અને રજકણો પણ દૂર થઈ જાય છે. આ રીતે કઠોળને 2-3 વાર પાણી વડે ધોવાથી કઠોળમાંથી અશુદ્ધિઓ નીકળી જશે. આ રીતે શુદ્ધ કરેલા કઠોળને રાંધવામાં ઉપયોગ કરી શકાય છે.
ચાલો આગળ પ્રશ્ન નંબર 4, ચાળવું એટલે શું? તેનો ઉપયોગ ક્યારે થાય છે? જવાબ, ચાળવું તો મિશ્રણના બે ઘટકો જુદા જુદા કદના હોય ને ત્યારે ચાળણીની મદદથી ઘટકોને અલગ કરી શકાય છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. ઉપયોગ ક્યાં કરીએ? તો કે 1, અનાજ દળવાની ઘંટીમાં ઘઉંને દળતા પહેલાં ફોતરા અને કાંકરા દૂર કરવા જરૂરી છે. આ માટે ઘઉંના જથ્થાને ત્રાંસા ચાળણા પર નાખવામાં આવે છે. આથી ઘઉંમાંથી કાંકરા, નાના પથ્થર વગેરે દૂર થાય છે. આમ ચોખ્ખા ઘઉં અલગ થાય છે. બીજું, બાંધકામના સ્થળે આવા ચાળણા વડે રેતીમાંથી કાંકરા અને નાના પથ્થર દૂર કરી શકાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર 5, રેતી અને પાણીને તેના મિશ્રણમાંથી તમે કઈ રીતે અલગ કરશો? તો આના માટે એક જરૂરી આકૃતિ હોય, તમે આકૃતિ જોઈને દોરવાનો પ્રયત્ન કરશો. તમારી પાઠ્યપુસ્તકમાં આકૃતિ 3.8 આપેલી જ છે. એવી ને એવી જ બેઠી આપણે ચિત્રકાર નથી, પણ ખબર પડવી જોઈએ કે ભાઈ એક ગ્લાસમાં ડોળું પાણી છે કે જેમાં ડોળાશ દેખાય છે, એટલે માટી અને પાણીનું મિશ્રણ બતાવેલું છે. એક બે ગ્લાસ અલગ લીધેલા છે કે જે ડોળું પાણી થોડો સમય બે પડી રાખીએ અને ડોળાશ નીચે બેસી જાય અને ઉપરથી પાણીને આપણે નિતારી લઈએ છીએ. જવાબમાં શું લખીશું? તો કે રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરવા નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. પ્રથમ મિશ્રણને થોડો સમય પ્યાલામાં સ્થિર પડી રહેવા દો. આથી રેતી પ્યાલાના તળિયે બેસી જશે. આ પદ્ધતિને નિક્ષેપણ કહે છે. પછી પ્યાલાને ધીમે રહીને નમાવીને ઉપરના ભાગનું પાણી બીકરમાં લઈ લો. આ પદ્ધતિને નિતારણ કહે છે. આ રીતે મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાશે. ગાળણ ક્રિયા વડે પણ મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાય છે. ચાલો હવે આગળ લો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 6, ઘઉંના લોટમાં મિશ્રણ થયેલી ખાંડને અલગ કરવી શક્ય છે? જો હા, તો તમે કઈ રીતે કરશો? જવાબ, હા આવે. ઘઉંના લોટમાં મિશ્રણ થયેલી ખાંડને ચાળીને અલગ કરી શકાય. ઘઉંના લોટના કણો કરતાં ખાંડના કણો મોટા હોવાથી મિશ્રણને ઘઉંનો લોટ ચાળવાની ચાળણી વડે ચાળો. આથી ખાંડના કણો ચાળણીની ઉપર રહેશે અને લોટ ચડાઈને નીચેના પાત્રમાં પડશે. આ રીતે ખાંડને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, ડોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે અલગ મેળવશો? તો આપણે આગળ પ્રશ્ન નંબર 5માં જોયું એ જ રીતે પ્રશ્ન નંબર 7માં પણ જોઈશું તો કે બે અલગ અલગ પદ્ધતિ સીધી આ નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિની આકૃતિ ઉપર આપેલી છે અને નીચે જુઓ તમને ફિલ્ટર પેપરની મદદથી ગાળણ પ્રક્રિયા પણ આમાં બતાવેલી છે. તો આપણે જવાબમાં શું લખીશું? તો કે ડહોળા પાણીમાંથી ચોખ્ખું પાણી મેળવવા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ, ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર પડી રહેવા દો. આથી કચરો, માટી અને રેતીના કણો પ્યાલાના તળિયે બેસી જશે. પછી ધીમેથી ઉપર રહેલા પાણીને નિતારણની ક્રિયા દ્વારા એક બીકરમાં લઈ લો. બીકરમાં લગભગ સ્વચ્છ પાણી મળશે. પછી નિતારેલા પાણીને ફિલ્ટર પેપરની મદદથી ગાળણ ક્રિયા કરીને એક પાત્રમાં લો. આ પાત્રમાં મળતું પાણી તદ્દન ચોખ્ખું હશે. ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા પૂરી નાખીએ. ચાલો, 1, ચોખ્ખા દાણાને ડુંડાથી અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. શું કહેવામાં આવે છે ભાઈ? તો કે એને છડવું કહે છે. તો છડવું. બીજું, જ્યારે ગરમ કરીને ઠંડા કરેલા દૂધને કાપડના ટુકડા પર રેડવામાં આવે છે ત્યારે કાપડના ટુકડા પર મલાઈ રહી જાય છે. મલાઈથી દૂધને અલગ કરવાની આ રીતને ખાલી જગ્યા કહે છે. તો કે આ રીતને ગાળણ પ્રક્રિયા કહેવાય. ત્રીજું, દરિયાના પાણીમાંથી મીઠું ખાલી જગ્યા પદ્ધતિથી મેળવવામાં આવે છે. કઈ પદ્ધતિથી મેળવવામાં આવે ભાઈ? બાષ્પીભવન. ચોથું, જ્યારે ડહોળા પાણીને વાસણમાં આખી રાત રહેવા દેવામાં આવે છે ત્યારે અશુદ્ધિઓ તળિયે બેસી જાય છે. ચોખ્ખું પાણી ઉપર પછી ઉપરથી કાઢી લેવામાં આવે છે. આ ઉદાહરણમાં અલગીકરણની ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ લેવાય છે. તો કે કઈ પદ્ધતિ? નિતારણ પદ્ધતિ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, ખરું કે ખોટું? તો કહી દઈએ આપણે. પહેલું, પાણી અને દૂધના મિશ્રણને ગાળણ વડે અલગ કરવામાં આવે છે. ભાઈ, પાણી અને દૂધને ગાળીને અલગ કરી શકાય? તો બધાને ખબર પડે, ના કરી શકાય. એટલે આ પેલું વાક્ય કેવું છે? ખોટું. બીજું, દળેલું મીઠું અને ખાંડના મિશ્રણને ઉપણવાની ક્રિયા વડે અલગ કરી શકાય. કરી શકાય? ના કરી શકાય, બધું ભેગું જ પડે નીચે, એટલે ખોટું. ત્રીજું, ચામાંથી ગાળણ વડે ખાંડ અલગ કરી શકાય છે. અલ્યા ખાંડ ઓગળી ગઈ હોય એટલે ખાંડ ના અલગ કરી શકાય, ખોટું. ચોથું, અનાજ અને ફોતરા નિતારવાની પદ્ધતિ વડે અલગ કરી શકાય છે. નિતારણ પદ્ધતિ વપરાય એટલે અનાજ અને ફોતરામાં ઉપણવાની પદ્ધતિ વપરાય એટલે ખોટું.
ચાલો, સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 10. લીંબુના રસ અને ખાંડને પાણીમાં મિશ્રણ કરવાથી લીંબુ શરબત બને છે. જવાબમાં શું લખીશું? તેને ઠંડુ કરવા માટે તમે તેમાં બરફ ઉમેરો છો. તમારે શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ કે પહેલાં? કઈ પદ્ધતિમાં વધુ ખાંડ ઓગાળવી શક્ય બનશે? તો કે જવાબ, આપણે લીંબુ શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ. પાણીમાં ખાંડને ઓગળવાની ક્ષમતા નીચા તાપમાને ઓછી હોય છે, તેથી વધુ ખાંડ ઓગાળવા પાણી ઠંડુ કરતાં પહેલાં ખાંડ ઓગાળવી જોઈએ અને ખાંડ ઓગળી જાય પછી બરફ ઉમેરવો જોઈએ. ઓકે બાળકો, નેક્સ્ટ. ચાલો, અહીંયા સ્વાધ્યાયના 10 પ્રશ્નો પૂર્ણ થઈ ગયા. સ્વાધ્યાયનો આ વીડિયો નિહાળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો સુધારો કરવા માટે અને શેર કરો તમારા મિત્રોને. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you બાળકો, આવજો.